સુરતમાં વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ વચ્ચે ટ્રાફિક પોલીસ દ્વારા સીપીઆરની તાલીમ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક પોલીસ સાથે બાળકોને પણ સીપીઆરની તાલીમ અપાઈ છે.
સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા અનોખો જાગૃતિ અભિયાન યોજાયો હતો. સુરતમાં સતત વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ વચ્ચે ટ્રાફિક પોલીસ દ્વારા અનેક વખત પોલીસ જવાનોને લોકોને સીપીઆર આપી જીવ બચાવાય છે, ત્યારે બાળકોને પણ સીપીઆરની તાલીમ મળે તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતની ખાનગી શાળાઓમાં જઈ ટ્રાફિક પોલીસ થકી ડોક્ટરો દ્વારા બાળકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી રહી છે. અનેક વખત સીપીઆર ખૂબ જ કારગર નીવડે છે, ત્યારે સીપીઆરથી લોકોને જીવ કઈ રીતે બચાવવો તે અંગે ડોક્ટર દ્વારા માર્ગદર્શન વિદ્યાર્થીઓને પણ આપવામાં આવ્યું હતું.
આજે અમે કિરણ હોસ્પિટલના સહયોગથી કતારગામ ગજેરા સ્કૂલ ખાતે સીપીઆર તાલીમ આપવાનો એક કાર્યક્રમ આયોજિત કર્યું હતું, જેમાં ગજેરા સ્કૂલના નાઇન્થ સ્ટેન્ડર્ડ અને 11th સ્ટેન્ડર્ડના લગભગ 250થી 300 બાળકોએ ભાગ લીધો હતો. ડૉક્ટર્સની ટીમ તરફથી સીપીઆર કેવી રીતે આપવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી બાળકોને આપવામાં આવી હતી અને બાળકોને સંપૂર્ણ એનું જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેથી કરીને ઇમરજન્સીમાં ક્યારેક પણ આવી જરૂરિયાત સીપીઆર આપવાની ઊભી થાય તો બાળકોને એની નોલેજ હોય તો કમસે કમ એ કોઈને ગાઈડ પણ કરી શકે અને પોતે જાતે પણ આ સીપીઆર આપી શકે, એટલી તાલીમ આજે આપવામાં આવી છે.
સુરતમાં ટ્રાફિક પોલીસ સાથે પ્રથમ વખત બાળકોને ટ્રાફિક પોલીસના સહયોગથી ડોક્ટર દ્વારા સીપીઆરની તાલીમ અપાઈ હોય, જેથી બાળકોએ પણ લોકોની મદદ કરી શકે. Bureau report, G24 news.